કરવાના છે, એટલે સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દેજો મને. રામ રામ ને જય દ્વારકાધીશ. તો ગયા વિડીયામાં આપણે કહ્યું હતું કે આપણે જવાનું છે ફાર્મ હાઉસે, તો હાલો આજે જઈએ આપણે ફાર્મ હાઉસે. તો આ આપણો ફાર્મ હાઉસ નો ગેટ જોઈ લ્યો. તો ફટાફટ ગેટ ખોલીને અંદર વ્યા જાય. ચાલો. એ વરસાદ આવે એવું થઈ ગયું છે. થોડો બ્લોક ઉતરે કે ના ઉતરે એવું થઈ ગયું. વરસાદ આવી જાય કે હવે રહી જાય. ફાર્મ હાઉસ જોઈ લઈ. દાદા વરસાદ આવવો હોય તો આવી જાય, વરસાદ આવી જાય તો વયા જાય ઘરે. નેક્સ્ટ વીડિયો ઉતારીને પાછા જાઉં. આપણા ફાર્મ હાઉસ નો મેન ગેટ ગેટે આવી ગયા. આપણો બીજો ગેટ અહીંયા તો માર્યું તાળું, ચાવી તો લેતા ભૂલી ગયા. હવે જાહું કેમ કે ગાડીઓ મારી. આપણે ટપી ગયા ગેટ. તો ગેટ ટપીને આપણે આવતા રહ્યા અંદર, ફાર્મ હાઉસ અંદર. તમને બતાવું મારું ફાર્મ હાઉસ. આ આપણું ફાર્મ હાઉસ, આ આપણી વાડી. આ આપણું દેશી ફાર્મ હાઉસ. આપણું ઓહો ખાટલો, અહીંયા બેહવાની મજા જ આવી રાખે, કઈ નહીં.
ગેટ ટપીને થાકી ગયા. હવે તો હજી આપણે દેખાડવાનું છે આપણું સ્વિમિંગ પુલ. સ્વિમિંગ પુલ છે ઓલા કાંઠે છે, તો આપણે ત્યાં જવાનું છે. તો ચાલો જઈએ આપણે, તમને બતાવું સ્વિમિંગ પુલ આપણું. હાલો સ્વિમિંગ પુલ તમને દેખાડું. સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને, કેમ કે આપણે જે ચેલેન્જ લીધો હોય એ આપણે બાર મહિનાની અંદર પૂરો કરવો હોય, કેમ કે ત્રણસો ને પાસઠ દિવસની અંદર આપણે દસ હજાર કે ફોલોવર્સ કરવાના છે, સબસ્ક્રાઈબર કરવાના છે. એટલે સબસ્ક્રાઈબર
रुको जरा, सबर करो.
કરી દેજો. મને જાજુ બોલતા નથી આવડતું, આપણે શરૂઆત જ છે, એના માટે છે ને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણો ટાર્ગેટ છે એ વહેલો ને વહેલો પૂરો થઈ જાય. ચાલો તો તમને બતાવું આપણું સ્વિમિંગ પુલ.
આજ વાતાવરણ થઈ ગયું મસ્તીનું, વરસાદ આવે એવું બતાવું તમને.
એકદમ મસ્ત થઈ ગયો. આપણો વિડીયો પૂરો થાય કે ના થાય, એની પહેલા વરસાદ આવી જાય કે ના આવે, હવે જોઈ છે. ત્યારે આપણે જઈએ આપણા સ્વિમિંગ પુલ. તો સ્વિમિંગ પુલ વાં એરિયા.
વરસાદ આવી ગયો. વરસાદ આવી.
હા, આપણે પહોંચી ગયા આપણા સ્વિમિંગ પુલ. આ આપણું સ્વિમિંગ પુલ ફાર્મ હાઉસનું ચકાચક ભર્યું છે. આ આપણું સ્વિમિંગ પુલ અને જો આ આપણું ફાર્મ હાઉસ દેખાય નહીં? દેખાય, મને નથી દેખાતો, તમને નહીં દેખાય, એના માટે આપણે આગળ જવું જોઈએ. આમાં તો પણ ગારો છે, ગારો. આજ તો વરસાદ આવી જશે. હાલો તો સ્વિમિંગ પુલ સુધી આવ્યા જ છે તો આગળ છે આપણે સીબડાના વેલા, તો સીબડા હોય તો ખાતા.
સીબડો સીબડું સીબડું થતા ખરું, મોટું બહુ છે, આપણાથી નહીં ફૂટે. આ એ વડું છે, આ એ વડું છે, આ એ વડું છે. ચાલો તો આગળ જઈ, આગળ હજી વેલા છે, ઝીણકું હોય તો તોડી લે. આપણે પહોંચી ગયા બીજા વેલા હતા ને. આમાં જોઈ લે સીબડા છે. આ વેલા તો બધા સુકાઈ ગયા, આમાં નહીં ચડે આપણે સીબડા. માંથી ઉતારી લીધું હોત તો બરાબર હતું. કઈ વાંધો નહીં, આગળ જોઈએ હજી વેલા છે હોય તો ભલે, આગળ આપણે નીકળી જાય, કેમ કે વરસાદ આવે એવું થઈ ગયું. હમણાં તો વહેલા જ નથી સીબડાને. આપણે સીબડો ખાવાનું કરી કેન્સલ, જઈએ આપણે ફાર્મ હાઉસ, ત્યાં ઘડીક બેઠા. હા, હવે દેખાતું હોય તમને ફાર્મ હાઉસ, કેમ કે હવે મને દેખાય. તો આપણે પહોંચી ગયા ફાર્મ હાઉસ છે. આટલો અહીંયા બેસી જાય. આપણા કપડા બધા ભરાણા પાણી વાળા. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વિડીયો જોવા માટે ફોલો કરી લેજો, કેમ કે આવા નવા વિડીયો આપણા ચેનલમાં આવતા જ રહેશે. કેમ કે આપણે ટાર્ગેટ પૂરો કરવાનો છે દસ હજાર સબસ્ક્રાઈબરનો, એના માટે સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો, કેમ કે આપણે ટાર્ગેટ વહેલો પૂરો કરી નાખીએ. તો જય દ્વારકાધીશ.